BHARUCH ભાજપના ગઢમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાનો પ્રચાર. ભરૂચમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ શહેરના કસક વિસ્તારથી ડોર ટુ ડોર પ્રચારની શરૂઆત કરી. ભરૂચ લોકસભા બેઠક પર રાજકીય નેતાઓ વચ્ચે ચૂંટણીને લઈ રસપ્રદ જંગ જામ્યો છે. પ્રજાના હૃદયમાં સ્થાન મેળવવા માટે નેતાઓ હવે ડોર ટુ ડોર પ્રચારમાં જોતરાઈ ગયા છે. તેમાં પણ ખાસ કરીને ભરૂચ લોકસભા બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાને મતદારોનો સારો આવકાર મળી રહ્યો છે. આજરોજ ઇન્ડિયા ગઠબંધનના ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવાએ શહેરના કસક વિસ્તારથી પોતાના ડોર ટુ ડોર પ્રચારની શરૂઆત કરી હતી, જે બાદ તેઓ ધોળીકુઈ બજાર, ઉંડાઈ હાજીખાના બજાર, સોનેરી મહેલ પહોંચ્યા હતા, જ્યાં તેઓએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર કર્યા હતા. ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે તેઓ ભરૂચના વિસ્તારોમાં ફરી રહ્યા છે, ત્યાંથી તેઓને પ્રજાનો ખૂબ સારો આવકાર મળી રહ્યો છે. સાથે જ તેઓએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં ભરૂચને મહાનગરપાલિકા બનાવવા સાથે સાથે નર્મદા નદીના કાંઠા વિસ્તારમાં રિવરફ્રન્ટ બનાવવા તેમજ પ્રજાને પ્રાથમિક મૂળભૂત સુવિધાઓ મળી રહે તે પ્રકારના તેઓના પ્રયાસ રહેશે તેમ જણાવ્યું. રિપોર્ટર અજર પઠાણ, Satyanewsgujarat.
આજે ભરૂચ લોકસભાના ભરૂચ શહેરના મતદાતાઓની વચ્ચે અમે ડોર ટુ ડોર કેમ્પેન કરી રહ્યા છે, ત્યારે અમારી સાથે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, ભરૂચ જિલ્લાના તમામ પદાધિકારીઓ, આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ, અમે આજે બજારમાં પ્રવેશીને ફરી રહ્યા છે. ત્યારે અહીં લોકોની અનેક સમસ્યાઓ પણ અમને સાંભળવા મળી છે. પીવાના પાણીની સમસ્યા છે, ગટરની વ્યવસ્થાની સમસ્યા છે. ત્યારે આવનાર દિવસમાં ભરૂચ શહેરનો કઈ રીતના વિકાસ થાય એ અમારી પ્રાથમિકતા હશે. જે રીતે મનસુખભાઈને ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોએ 30 વર્ષ આપ્યા છે, છતાં મનસુખભાઈ પોતાનું જનસંપર્ક કાર્યાલય પણ નથી ખોલી શક્યા આ વિસ્તારમાં અને પોતાની ગ્રાન્ટ પણ વાપરી નથી શક્યા. ત્યારે આ વખતે તમામ લોકોનો એક જ ઉદ્દેશ છે, એક જ અવાજ છે કે આ વખતે પરિવર્તન લાવીએ અને પરિવર્તનમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે મને આ વખતે ખૂબ સારા આશીર્વાદ અને સમર્થન મળી રહ્યું છે. ત્યારે ચોક્કસ હું માનું છું કે આ વખતે ભરૂચ લોકસભા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અમે જીતીએ છીએ.
ચૈતરભાઈ, લોકોના વોર્ડ, હરેક વોર્ડમાં ફરી રહ્યા છો તો લોકોનો પ્રતિસાદ આપણને કેવો મળી રહ્યો છે?
અહીંયા લોકો અમારું સ્વાગત કરે છે, અમને આશીર્વાદ આપે છે, સાથે સાથે લોકો પ્રશ્નોની રજૂઆત પણ કરે છે. એવો કહે છે કે ભાજપ સરકારને આટલા વર્ષ આપ્યા છતાં અમારા રસ્તા નથી, ગટરની વ્યવસ્થા નથી, પાણીની સુવિધા નથી, લાઇટના પણ અહીંયા ધાંધિયા રહી છે. ત્યારે અમે ચોક્કસ એમને વિશ્વાસ આપીએ છીએ કે એક વખત ઇન્ડિયા ગઠબંધન પર વિશ્વાસ કરો અને આવનાર દિવસમાં અમારો અહીંયા કાર્યાલય પણ હશે. સાથે સાથે ભરૂચને મહાનગરપાલિકા બનાવવાનું અમારા પ્રમુખશ્રી અને સાથી મિત્રોનું સૂચન છે, એના માટે પણ અમે અવાજ ઉઠાવીશું. ભરૂચના નર્મદા કાંઠાને રિવરફ્રન્ટ બનાવવા માટે પણ અમે અવાજ ઉઠાવીશું અને આવનાર દિવસોમાં જેટલા પણ ભરૂચ જિલ્લાના લોકોની પ્રાથમિક સુવિધાઓ, ભૌતિક સુવિધાઓને પ્રાધાન્ય આપીને એમની સમસ્યાનું નિરાકરણ કરવાના અમારા પ્રયાસો હશે.
જી.
ઇન્ડિયા ગઠબંધનના અમારો ઉમેદવાર ચૈતરભાઈ વસાવાને લઈને અમે જંબુસર આમોદ નગરમાં ડોર ટુ ડોર, આજે ભરૂચ નગરમાં ડોર ટુ ડોર શરૂઆત કરી છે. આવતીકાલે અંકલેશ્વર નગરમાં ડોર ટુ ડોર તમામ મતદારોને અમારા ઉમેદવાર શ્રી, અમારી કમિટીએ બધાએ ભેગાથી નક્કી કરેલ છે કે ડોર ટુ ડોર બધાને વ્યક્તિગત મળવું. આમોદ અને જંબુસરમાં જે પ્રતિસાદ, લોકો સામેથી દુકાન ધંધા છોડીને સામેથી બોલાવે, ચૈતરભાઈ આવો, રાજેન્દ્રસિંહ આવો, એવો પ્રતિસાદ છે. આજે અમે ભરૂચ શહેરમાં ધોળીકુઈ બજારની વચ્ચે ઊભા છે. અમે ત્યાંથી નીકળ્યા, પસાર થયા, લોકો રુદન હેરે રોવે છે કે આ જ જગ્યા પર પાણી એટલું બધું આવેલું, બબ્બે માળ સુધી પાણી ભરાયેલું, એ પાણીમાં પગ ધોઈ અને ભારતીય જનતા પાર્ટી મત માગવા માટે નીકળી છે. ત્યારે લોકો રડે છે કે તમે ઉત્સવ મનાવવા માટે પાણી છોડી અને અમારી બજારને બરબાદ કરી, કઈ રીતે તમને મત અપાય? ચૈતરભાઈની સામે રડે છે લોકો, વેપારીઓ રડે છે કે અમે બરબાદ થઈ ગયા ચૈતરભાઈ, આ ભારતીય જનતા પાર્ટીને ખોબે ને ખોબે મત આપી અને અમે બરબાદ થઈ ગયા. આપ સૌ જાણો છો આવનાર દિવસોમાં શું ચૈતરભાઈ કરવાના છે, આપ સૌને કીધું. ત્યારે આ બરબાદીના રાજકારણથી ફક્ત ખાલી હિન્દુવાદની વાતો કરી અને આ ધોરીકોઈ બજારમાં બબ્બે માળ સુધી પાણી ભરી દીધું, છતાં પણ ભારતીય જનતા પાર્ટી તરફથી કોઈ સહાય નથી મળી, કોઈ એક આગેવાને મળવા બી નથી આવ્યો. આવી વિષમ પરિસ્થિતિમાં લોકોએ જે અમને કહાની કહે છે, બહુ દુઃખદ બાબત છે. આજે દુઃખ સાથે મારે કહેવું છે, મને બી બહુ ખૂબ દુઃખ થયું કે આટલી મોટી સત્તા ખોબે ને ખોબે લોકો વોટ આપ્યા, છતાં પણ એમના વહારે આપ ના ઊભી શક્યા. ત્યારે લોકો ચૈતરભાઈને જે પ્રતિસાદ મળ્યો છે, એમને ખૂબ ખૂબ આ વિસ્તારને અભિનંદન આપીશ, આ શહેરને, આ નગરને હું નમન કરીશ કે આજે પરિવર્તનની લહેરમાં તમે પણ જોડાયો છો, તે બદલ સર્વને ખૂબ ખૂબ અભિનંદન.